અમદાવાદમાં ખોટા પુરાવાના આધારે RTEમાં લીધેલો પ્રવેશ રદ. વેજલપુરની ઝાયડસ સ્કૂલમાં બત્રીસ વિદ્યાર્થીઓના પ્રવેશ રદ કરાયા. વાલીઓએ ખોટા ડોક્યુમેન્ટના આધારે પ્રવેશ મેળવ્યો હતો. નવ લાખ સુધીનું IT return ભરનાર વાલીઓએ તેમના સંતાનોને RTEમાં પ્રવેશ અપાવ્યો હતો. ધોરણ બે થી આઠમાં એડમિશન લેનારા બત્રીસ વિદ્યાર્થીઓના વાલીઓનું હિયરિંગ કરવામાં આવ્યું. RTEમાં પ્રવેશ માટે દોઢ લાખની સમયમર્યાદા નક્કી કરવામાં આવી છે, છતાં પણ તેનો ભંગ કરવામાં આવ્યો છે. આગામી વર્ષથી આ બાળકો RTEમાં અભ્યાસ નહીં કરી શકે. વાલીઓએ ફી ભરીને શાળામાં અભ્યાસ કરવાનો રહેશે. આટ આટલું કમાતા હોવા છતાં પણ તેમને તેમના બાળકોને RTEના હેઠળ મૂકવા છે. આરટીઈ જે કાયદો છે તેમાં એવા બાળકો માટે અભ્યાસ કરાવવાનો હોય છે કે તેમના વાલીઓ વધુ કમાતા નથી, પરંતુ આ જે વાલીઓ છે કે વાર્ષિક નવ લાખ રૂપિયા કમાતા હોવા છતાં પણ તેમને તેમના બાળકોને આ કાયદાનો ફાયદો લેવડાવવો છે.
ઝાયડસ વેજલપુરમાં સંચાલક મંડળ દ્વારા, સ્કૂલ દ્વારા દરખાસ્ત કરવામાં આવી. અંદાજિત બત્રીસ જેટલા વિદ્યાર્થીઓ કે જે RTEમાં અભ્યાસ કરી રહ્યા છે, તેમના વાલીની આવકના પુરાવાઓ તરીકે એમણે ઇન્કમટેક્સ રિટર્નના આધારો અહીંયા રજૂ કર્યા હતા અને તે બધાના દોઢ લાખથી વધુ હતા અને વધુમાં વધુ નવ લાખ સુધીના ઇન્કમટેક્સ રિટર્ન સુધીના આધારો અમને જોવા મળે. એટલે દરેકનું હિયરિંગ રાખવામાં આવ્યું ને વાલીની આર્થિક સમીક્ષા પણ કરવામાં આવી કે ખરેખર ઇન્કમટેક્સ રિટર્ન તમારા છે કે કેમ. તો વાલીની આવક વધી છે તો તેઓએ RTEમાંથી નામ રદ કરાવવા માટેની સામે ચાલીને અરજી કરવાની હોય તે બાબતની એઓને સમજ આપી આગામી સમયમાં RTEમાંથી નામ એમના રદ કરવામાં આવશે.
કેટલા સુધીના ઇન્કમટેક્સ રિટર્ન હતા તમે તપાસ કરી એમાં?
નવ લાખ સુધીના ઇન્કમટેક્સ રિટર્ન આ સ્કૂલના જોવા મળ્યા છે અને બત્રીસ જેટલા વિદ્યાર્થીઓ હતા અને ધોરણ બેથી લઈને આઠ સુધીના વિદ્યાર્થીઓ હતા.